નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
મેઘરજ તાલુકાના છેવાડે આવેલ પિસાલ ગામે આઝાદીના આટલા વર્ષો પછી પણ વાત્રક નદી પર ઇપલોડા ગામને જોડતો પુલથી વંચિત. મેઘરજ તાલુકાનું પિસાલ ગામ આઝાદીના આટલા વર્ષો પછી પણ તાલુકા મથકે પહોંચવા માટે પાક્કો રોડ અને નદી ઉપર પુલથી વંચિત છે. સરકાર દ્વારા વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવી છે, પરંતુ ગ્રાઉન્ડ ઝીરો પર લોકો હજુ પણ પાકા રસ્તા અને પુલની રાહ જોઈ બેઠા છે. પિસાલ ગામના લોકો હવે ચૂંટણી ટાણે ઠાલા વચનો આપી જતા નેતાઓને પણ સબક શીખવાડવામાં મૂડમાં છે. મેઘરજ તાલુકાના પિસાલ ગામે તાલુકા મથકે જવા માટેનો આ એક જ રસ્તો આવેલો છે, પરંતુ આ રસ્તો હજુ સુધી એકવાર પણ પાક્કો થયો નથી. સરકાર દ્વારા મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ આ ગામમાં અનેક સમસ્યાઓથી ઘેરાયેલું છે. આ ગામની વર્ષો જૂની પુલની માંગણી પણ અધ્ધરતાલ છે. ચૂંટણી ટાણે નેતાઓ વોટની માંગણી માટે આવી મોટા મોટા વચનો આપતા હોય છે, પરંતુ પછી તે નેતાઓ ક્યાં ખોવાઈ જાય છે એ અહીં ફરકતા પણ નથી. ચોમાસામાં આ ગામના લોકોને રાશન માટે પણ પચીસ કિલોમીટર ફરીને જવું પડે છે. જો આ ગામની સમસ્યાઓનો હલ લાવવામાં નહીં આવે તો આ લોકોએ મક્કમ નિર્ધાર કર્યો છે કે આવતી વિધાનસભાની ચૂંટણીનો સંપૂર્ણ બહિષ્કાર કરીશું. ગ્રામજનોએ વધુમાં જણાવ્યું હતું કે અમારી મુખ્ય જરૂરિયાત પિસાલ ગામથી ઇપલોડ હાઈવે રોડ સુધીનો પાક્કો રસ્તો અને વચ્ચે આવતી વાત્રક નદી પર પુલની છે, પરંતુ રાજ્ય સરકારને વર્ષોથી પત્રો દ્વારા તેમજ રૂબરૂ મુલાકાતો કર્યા છતાં આજ દિન સુધી ભવ્ય રસ્તાનું અને પુલનું કામ અધ્ધરતાલે છે, જેને લઈ ગ્રામજનોએ પિસાલ પાસે આવેલ વાત્રક નદી પર સો જેટલા લોકોએ બેસી અને રામધૂન બોલાવી સૂત્રોચ્ચાર કરી તંત્રને જગાડવા માટે આહવાન કર્યું છે. સાથે જો હવે માંગ નહીં સંતોષાય તો આંદોલનની ચીમકી અને ચૂંટણી બહિષ્કાર કરવા મક્કમ બન્યા છે. અરવલ્લી, ગજેન્દ્રસિંહ ઝાલા.